કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
ગણપતિ દાદાની
જય, ઉમિયા માત કી જય, ચામુંડા માત કી જય, નારસંગા વીર કી જય. ગાવાનું.
અરે બુન્યા, આ પેલી પાડોશીનો તો હારી જ નહીં મારે તો. માર તો નીર તો કોક ના કોક શારદાબેન ના આલું ના દર્શન તો બેહવા જ ના દેવાય બોલ. અને લુગડા પણ જલ્દી આલવા આવતા નહીં મને.
અલી લુગડો થાય ત્યાં આલીએ ને તમારે તો હાથ તાત્કાલિક જોવે, પછી હું તો ક્યાંથી આલું?
તે તાત્કાલિક જોતું એટલે તને હાલવા
હાલવું પડે. આ ડોશી છે ને એક તો મને હેરાન કર કર કરે, કચરો કાઢી કાઢીને મારે આવું કરે એટલે મારે વાર વાર જવું પડે એટલે તારું
તો પણ કચાનું હું તમને નળા કચરું.
આ તો વળી કહેતો નહીં એટલે વળી જોડે ની કેમ કચરો કાઢો કાઢો કાઢો.
અને અમારે તો ગાભા તો કચરો રહેશે, તમે ગમે એટલો કાઢશો તો તમારે આવશે. અમારે તો ગાભા છે જ રહેવાનો હોય.
એવું ના ચાલે.
અમારે તો રહે છે, તમે કાઢો અંડે ભગવાન.
ના, એ ઉપર
એવું કરે અમારે કરી દેવાનું છે.
તમે કહી
અમારે તો કચરો આવે. હવે અમે લડવા જઈએ, કહેવા જઈએ કોક દાડો ક્યાં છે એટલે હમો તૂટી હમો આવે.
પણ એટલે સાચી વાત છે કે ખોટી? આ એમનામાં બોલ બોલ કરે મારી ના, એવું કરે હા તો અમે ન ફટો.
ઓહો લે, બહુ ચગી ગયો.
તારે વાહનો બહુ જજો.
હં.
તારે આપણા બોલતા નહીં.
એટલે એવું વિચારતા નહીં કે હેડો ભાઈ એનો કચરો કાઢી દીધો, આપણે ચોક ચોકો કરી તમારો કચરો કાઢી કાઢી કરી આલશો.
અલ્યા ગાભો ને
તે પણ ટોકું તો કરે તો.
એ તો શારદાબેન ટોકો કરી આલ, તમે એટલો કચરો કાઢી આલો, મફત મફત કરી આલો.
તાણ.
કચરો કાઢો.
આ તે કાલથી આવ્યું છે, તો વાઈ આલું. કાલથી હું વાઈ આલું.
એમને
કેટલા લાઈન આવું નહીં બોલું.
અને કચરો કાઢ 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 કરો હોતે.
હા તે વાળો.
ઢૂલો કાઢો. ઢૂલો કાઢો.
ના, આપણે એવું ના
અમે ફોન કરજો, અમે કરશું, અમે તો ભગવાને
આપણે ઈવન જેવું નહીં.
અરે હોધ્યો નહીં, મોય શેર આવતો નહીં, મારે તો ફાટી ગયું પાછું.
પણ એ તો ફાટી જાય. મોડા
પૈસા તો ફટકન લઈ લે. પેલી વાત તો વાપરો. પેલી વાત વાપરો પછી બોલો એમ કેવું.
ભગવાન કે છે, ભગવાનના ઘેર માણસ લઈ જાય છે, એમ કેમ નથી કહેતો કે હમણાં આ લીધું ને હાલ કેમ લઈ લીધું?
પણ તમે
એ તો ફાટી જાય, માણસ છે.
તમને વધવા માટે આલ્યું હોય તો તમારે સ્પેશિયલ હરખું વાંચવું તો પડે.
તમને છોકરું મોટું કરવા ભગવાને આલ્યું અને પછી એમ કેમ નથી કહેતા કે જલ્દી લઈ લીધું?
તે મોટું નહીં કહેતો? તે એ મોટું તો કરી જ દીધું. તારે
તમે તો ઓછો નહીં, તમે જાઓ ઘરે જાઓ, ઘરે.
ના, એ તો ના, એ ના ચાલે. એવી ઘેર જા, તે તમારે ઘેર જવું હોય તો.
ઘેર જાઓ, ઘેર જાઓ.
મારા ડોનો વાત તમારે બોલાય.
ડોહો બોલાવે છે, તમારો ડોહો. જાઓ, જાઓ, જાઓ.
અલી બસ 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 બસ, એટલું જ એટલું એટલું એટલું.
અરે હું સાથે લડો છો?
શું અલી રૂગો હરખો ન હોત તો.
એક તો ગામમાં વળી આટલા પડામાં દરજિયાની એ વળી કહેતો નહીં. બધાનું હોશિયાર નહીં. અને હવે નખરાવું કા કરો છો તમે?
તો પણ થોડું આલ્યા તો તો
વધવું પડે તો હું કોઈ હું સમજાવો. આવું લડશે નહીં, આવું લડાઈ ના. કોઈક પાડોશીને જોવા આવશી આ રસ્તા પર, કોઈ કે આ બધા છમ લડો છો.
બે ઘડીનું છે. હમણાં પાછી ડોશીઓ બધી અને રીબી ચડાવે.
ઓ રીબી ચડાવતો ના. અને બેહો. આ બેહો, હું પાણી પાણી ચા બા પાઉં, શાંતિથી બેહો. આ બા ઉતારો.
હા, આવું ના કરાય
આ બા ઉતારો.
પણ મર્યાદા રાખો.
પણ ડોશી બોલવાનો ધડો નથી એટલે આપણે જતું કરીએ તો ડોશી વધારે
ના, અમે હું વધારે તો ધડો ના રાખે.
ડોશી વધારે ચડે.
ક્યું હતી? ના ના લડાય પણ જોજે.
એ તો અમે તો લડીએ કામ ભેગા થઈએ. તારે તો જોવા આવવાની જરૂર હતી.
દરજી ના
કરો ઘેર પંચાયત કરો. તમે ઘેર પંચાયત કરો. કોઈ કોઈ કહેવા નહીં આવતું.
એ તો અમે
હવે ઘેર પંચાયત કરો તો.
પણ બહારનો હોય એવું ના કરાય. વળગાય એવું. ના, ના,
એવું અમે તો કાઢી મેલ્યો.
લડાઈ ના થાય.
હવે કાલે ચૌકા થઈ ગયો. કાલે ચૌકા થઈ ગયો.
અલી, આ ડોશી તો ભડકી છે, ઘણી
અને બધા વળગ્યા મને. લગ્યા મારે પેલું.
તમને તો કોઈ વળગે એવું નહીં. તમે તમને કોઈ વળગે એવું
તો હવ વળગ્યા કહીએ તો કે બોલાવે ના. તમે બોલતા નહીં એટલે બોલતા જ નથી. ઓહો.
તમે કોઈ ગરીબ છે, પાડોશી ગરીબ.